હા સાંભળો બધા, સાંભળો બધા, ઘર પરિવાર વાળા અહીંયા આવી આવો. હું એક ખુશખબરી લાયો છું.
એ હું ખુશ ખબરી લાયા હો?
એ કહું છું કહું છું ધીરભાઈ, હમણાં થોડાક દી પહેલા ખબર મહેમાન આ મીરા બટન જોવા આયા હતા?
હા
હા, ઈ આજ હગાઈ કરવા આવે છે, તો બધી તૈયારી કરી નાખો. છોડ્યું આ ઘર બર સાફ કરી નાખો અને આ બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખો. હું જાઉં છું ગામમાં, બે પાંચ વડીલને બોલાવતા આવું હો.
હા, જાઓ બોલાવતા હો, અમે તૈયારી કરી નાખી.
હા
આ મારા ટીટિયાની હગાઈ કરવા જવાનું છે અને એક કલાકનો તૈયાર થાય છે, હજી તૈયાર નથી થયો. એ તૈયાર થઈ ગયો તો હવે બહાર આય. એ બહાર આય કહું છું.
શું છે?
એ હવે તૈયાર થઈ ગયો હોય તો બેસ ને, હવે જવું છે આપણે. હાલ મોડું થઈ ગયું.
હાલો બે વાલો બધાય
અરે બેહો બેહો બધાય. હા,
બેહો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. પેલા આ બધું શું છે મને વાત કરવામાં મને કાંઈ ખબર નથી.
તારો બાપ તને કઈ ખબર નથી?
ના, મને કાંઈ ખબર નથી શું છે ને શું નહીં.
આ તારો ભાઈ ટીટીયો રહ્યો ને, એની અમે આજ હગાઈ કરવા જઈશી.
બરોબર, આ મારો ભાઈ નાનો રહ્યો એની હગાઈ તમે કરવા જાઓ છો. પેલા મોટાની હગાઈ કરો અને પછી જ નાનાની હગાઈ કરો. જો એની તમે હગાઈ કરી વાળશો તો પછી મને કોણ છોડી દેશે?
મારા રોયા, તારા લાયક અહીંયા સોળી જડવી જોઈ ને તો તારું કરે ને, અને તારે પાછું કરી લેવું. આમ જો સાંભળ મારી વાત કાન ખોલી. પેલા તો આ તારા નાના ભાઈની ધગે થશે અને તારું જડશે ને તો જ તારી થશે ને વાંધો મરીશ.
મારે કાંઈ સાંભળવું નથી. પેલા મારી હગાઈ કરો અને પછી જ એની હગાઈ કરો. ત્યાં ફોન કરી ના પાડજો કે અમારે હગાઈ રાખવી જ નથી.
મારા રોયા અહીંયા ના પડજે અને મારો મારો
મારી મારી હગાઈ કરવાની ના પાડે હે?
હાલ વેચી નો પડ જાય ઉપર.
દીકરો મારો લે માણિયા, તારું ન જડે એટલે મારું નહીં થવા દેવાનું હે?
તે વખત તમે હગાઈ કરો છો, હું જોઈ લઉં તમને બધાને.
હા જોઈ લીજે જાને.
અબે હો તમે બધા હાલો.
હલો ચાલુ કરો, આપણે જવા દ્યો. લ્યો આવો તમે હાલો. મારો બેટો આડું મળે લે.
મીરા, આ આયા બાપુ ની તો.
હા બેટા, બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખી ને?
એ હા બાપુ, બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખી.
હા, આ બાજુ આવો વડીલ, બેવો આ બાજુ આવો. અહીંયા બેવો, અહીંયા બેવો. હા બેવો બેવો, આ બાજુ બેવો. મીરા બેટા, હમણે મહેમાન આવતા જ છે, જા તું તૈયાર થઈ જા, થોડી ઘણી હારી હાલ, જા જા. હા એમ. હા હા હા, મહેમાન આવે ને એટલે આપણે આજ હગાઈ કરી જ નાખવાની હે.
સમજો, દુકાને જાય અને આ હુતળી બમનું પાકીટ લઈ આવ્યો. પાકીટ મારા બેટા, માર બાર, માર બાપોની, મારા ભાઈ નાનો રહ્યો એની હગાઈ કરી વાળે છે બોલો, અને મને મૂકી દીધો. હવે મારા ભાઈ નાનાની કેવી હગાઈ કરે છે હું જોઈ લઉં. લાય મને વાયે ને વાયે જવા દે. વાયે જઈ અને સાના માના ઓલે વંડીએ જઈને આમ જો હુતળી બમ ઘા ન કરું ને આમ તો મારા નામ બાબુને કેવા હગાઈ કરે, મને જવા દે એકદમ.
બગજાભાઈ, હવે ક્યારે મહેમાન આવે હે?
એ કુસાભાઈ ધીરજ રાખવાની, હવે મહેમાન આવતા જ છે. હા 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 હા, એ ઈ ઈકો દેખાય, નક્કી મહેમાન જ આવતા લાગે હે. હા આયા જો, મહેમાન જ છે, મહેમાન જ છે. એ આવો આવો, આવતા રહ્યો આવતા રહ્યો. એ રામ રામ.
આરામ.
હારું ને?
હારું હો.
આરામ. કેમ છે તમને? હારું ને?
હા.
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. હા હા, કાંઈ આવવામાં તકલીફ બકલીફ તો નથી પડી ને?
ના ના.
ના ના.
હા તો વાંધો નહીં. એમાં એવું છે, અમારા બસ ખટારા બહુ હાલે છે ને તો રસ્તો હાવ બગડી ગયો છે.
હા, ઈ હાસુ તમારું, કેવડા ખાડા પડી ગયા.
હવે આમ જો, એ બધી વાત જવા દ્યો અને તમારી છોડીને બોલાવો એટલે હગા ચાલુ કરી, નકર મુહૂર્ત વીતી જાય છે.
એ એ વાત સાચી હો. ઉભા રહ્યો, હું મારી છોડીને બોલાવું. આ બટા, આ બટા મીરા, એ બારી આવજે. હા હા આવી જો. અહીંયા બી આય, અહીંયા બી આય. હા આ ખુડે છે બે જા, ખુડે છે બે જા. તમે આ બાજુ આવો કુશભાઈ. હા હા, છોડી છોકરો બે વિયાયા છે. હવે એકબીજાને વીંટી પહેરાવાની તૈયારી કરી આપણે. બે ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ. હાલો જમાઈ, પેલા તમે પહેરાઈ દો. હા તાલ્યું પાડો, તાલ્યું પાડો. બટા હવે તું વીંટી પહેરાઈ દે.
હા, હગાઈ કરવાનું ચાલુ કરી દીધું લાગે છે. તમ તાર કરો, હગાઈ કરો. આ હુતળી બમ આવી ગયા મારા હાથમાં હવે.
અરે બાપરે, આ હું છું?
હારા, આ સીનો ધડાકો બોલ્યો.
મને તો કાંઈ ખબર ન પડી હું થયું એની મને ટાયર ફૂટ્યું તું.
સી ખબર, આ સીનો ધડાકો બોલ્યો. મારે તો એની મારા ટમરા બોલી ગયા.
મજા આવી
એની મને સંભળાતું બંધ થઈ ગયું બધું.
મને સંભળાતું બંધ થઈ ગયું.
તઈ શું આ એક આમ તો ધણીકારો સીનો બોલ્યો કે ખબર જ ન પડી.
હાચી વાત છે. અરે બાપ રે,
આ ફૂટો લા બીજો જવા દો.
એની મને આ બીજું આ બીજો ભડાકો છે. એની મને શું થાય કઈ ખબર નથી પડતી. અરે બાપ રે,
એ એ એ ફૂટો, આ ફૂટો ફૂટો, બસ આવી ગયો. લાવ ત્રીજો નાખો, ત્રીજો.
અરે બાપ રે, એની મને આ ભડાકા શું કામ થાય? હું થયું?
એ આ ફૂટો, મજા આવી ગઈ, મજા.
ઓય બાપા, એની મને આટલા બધા ભડાકા, આ બધું છે શું કઈ ખબર નથી પડતી. એની મને
બા,
આમ તો જો બધાના મોટા કેવા. અરે બાપ રે, એની મને આ બધું શું થઈ ગયું?
બા, બા, ક્યાં ગયા બા?
હા બેટા. અરે
એ મારે આ હગાઈ કરવી.
અમારે હગા કરવી જ નથી, માઈ ગયા હાય ગઈ.
આવડા મહાણિયા હગાઈમાં આવું કરે છે તો લગ્નમાં શું કરશે આવડા?
હાચી વાત.
અય અલે તારી બેટી ક્યાં ગઈ? અલે અલે પકડ.
હાલ બેટા આપણે હાલ.
આ વાત ન હો. હાલો આપણે
ઉભા મરો જમાઈ,
મહાણિયા છેતરી ગયા.
જમાઈ અમે કાંઈ નથી કર્યું. ઉભા રહ્યો. અરે બાપ રે, એની મને આ સમય તો જાય ઈકો મેકીને ખાતા આ બધું થઈ હું જો કાંઈ ખબર ન પડી. હા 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 હા,
આ મોઢા કારા થઈ ગયા.
એની મને.
આવડા તો બધા ઊભી પૂછડીએ ભાગ્યા. એ ભઈલા ઉભો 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 તું કા હગાઈ નો કરી તારે?
એ બધું તો ઠીક, પણ તું અહીંયા શું કરે ગામમાં? હે
અરે કાંઈ ને, હું તો આટો મારવા આવ્યો છો ભઈલા.
તારી માને આ બધા કારનામા તારા જ નતા ને?
ના ભઈલા હો, મારા કાંઈ નથી કરનામાં, પણ હગાઈ નો કરી વાળા તારી.
આ વેતીનો થાય. હાલ હાલ ઘરે હાલ.